ભાભર રાધનપુર હાઈવે પર ભંગારના વાડામાં લાગી ભીષણ આગ. સદનસીબે બહુ મોટી જાનહાની ટળી. ભંગારના વાડામાં આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન. આગ લાગી નથી, લગાડવામાં આવી છે, ભંગારના વાડાના માલિકે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. આજરોજ ભાભર રાધનપુર હાઈવે પર સાંજના સમયે જોગણી માતાજીના મંદિરની સામે રતિલાલ રાવળના ભંગારના વાડામાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ભંગારના વાડામાં શેડ નીચે રહેલ પ્લાસ્ટિક, ચોપડા, પસ્તી તેમજ અન્ય ચીજ વસ્તુઓ બળીને ખાખ થતા લાખો રૂપિયાનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. આગની ઘટના વાયુવેગે પ્રસરી જતા આજુબાજુમાં રહેતા લોકો સહિત નગરપાલિકાનો ફાયર બ્રિગેડ તાત્કાલિક આવી પહોંચતા પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો અને મોટા પ્રમાણમાં ભંગારના માલિકને નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં ભાભર મામલતદાર કચેરી ખાતે જેસી પરમાર તેમજ ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને બીજું સદનસીબે મોટી જાનહાની ટળી ગઈ હતી. ભંગારના વાડાના માલિકે મીડિયા સમક્ષ એવું પણ જણાવ્યું હતું કે આગ લાગી નથી, લગાડવામાં આવી છે. મારી સમાજનો અને અમારો સગો છે. જે કોઈ અમારા વાડામાં આગ લગાડી હશે એના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
શું ઘટના ઘટી છે તમારે અહીંયા?
ઘટનામાં એવું તો મીડિયાના માધ્યમમાં કહું છું કે એક લગભગ 12થી 1ના ગાળામાં અમારે પાસે બાઇક હતું, અમારે માણસ હાજર હતો, હું હાજર નહોતો.
હમ.
એટલે એક ભાઈ અમારે રાવળ ચતુર, રાવળ હીરા ભાઈ, રાવળ ભરતભાઈ ચતુરભાઈ રાવળ અમારે સમાજનો જ છે. એટલે બાઇક લઈ ગયો એટલે કલાક 2 કલાક થોડીક આગા પાસે લેટ થઈ ગયો. લેટ થઈ ગયો, અમારા માણસને પણ થોડોક અણબનાવ થયો. અણબનાવ થયો એટલે 4 વાગે મારા ફોન આવ્યો મને કે તમે રહેવું રહેજો આજ કે વાળો હગે એટલે તું કીધું મને ઘરે આવવા દે અને જે હોય તારો ફેસલો કરી દઈશ અને તું શાંતિ રાખજે. કે ના વાળો ન કહીશ, મારા બાપના પેલો કે હળગાવ્યા વગર રહીશ નહીં. મુકીત તારો એવો તો શું ગુનો કર્યો છે મારા માણસે કે તું વાળો હળગાવવા માગેલો છે? તો મૂકી તું થોડી વાર જપી જા. કે ના, કે હળગાવ્યા વગર નહીં. મને આવતા હતો 10 મિનિટ આપણે આવતા હતો વાળો હળગાઈ નાખ્યો.
અંદાજે કેટલું નુકસાન છે તમારે હાલ?
અંદાજે નુકસાન 3થી 4 લાખનું
આ બાબતે તમે નગરપાલિકાના ફાયર સેફ્ટીને, પોલીસને, મામલતદારને કોઈ જાણ કરી?
છે. જાણ નહીં કરી.
તો એ લોકો આવ્યા હતા?
આવ્યા હતા.
હા, તો શું સર્વે કરીને ગયા?
ભાભર પોલીસ સર્વે કે જરૂર પડે તમે બોલાવજો, અમે આવશે એમ કીધું.
ઓકે, ચલો.
હા.
અહેવાલ ગોપાલ પુજારા, Pradipt Antral ન્યૂઝ, ભાભર, વાવ થરાદ.